Navsari Vijalpor પાલિકા તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે મુખ્ય માર્ગના ગટરના ઢાંકણો ખુલ્લા રાખી અને પાણીનો નિકાલ કરવાની ટેકનિક અપનાવવામાં આવતા કોઈ મોટો અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળે છે. Navsari શહેરમાં પડેલા વરસાદે પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પાડી દીધી છે અને સામાન્ય વરસાદમાં જ Navsari ના તમામ વિસ્તારોના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જતું જોઈ શકાય છે. ત્યારે Navsari શહેરના ઘણા વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં આમ જનતાએ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે અને વરસાદી પાણીના નિકાલ અંગે પાલિકા તંત્રને અનેક જગ્યાએથી લેખિત, મૌખિક તથા ટેલિફોનિક રીતે ફરિયાદો પણ કરવામાં આવે છે. ત્યારે Navsari શહેરને રેલવે સ્ટેશનથી વિરાવળ જકાતનાકા જતા રિંગ રોડ ઉપર રમાબેન હોસ્પિટલ પાસે આવેલા માતા ફળિયા વિસ્તારના નાકે અને મિથિલા નગરી તથા રિંગ રોડના ત્રિભેટે આવેલી ગટરના ઢાંકણ ખોલી વરસાદી પાણીના નિકાલનો રસ્તો કરવામાં આવેલો જોતા એવું લાગી રહ્યું છે કે પાલિકા તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા શહેરના તમામ વિસ્તારોની સમીક્ષા કરી અને વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાના કાયમી નિકાલ માટે કોઈ એક્શન પ્લાન બનાવવામાં આવે તે જરૂરી બન્યું છે.